અરે વાહ બાબાભાઈ દુધવા, વાહ ભગવાન વાહ. એક મિનિટ રહ્યો, મારે પાસે ઘડીક ન આવતા, મારે બીજાને ઉતારવા દેવું છે. જય ભગવાન, જય ભગવાન. એક મિનિટ, એક મિનિટ, ઉભા ઉભા ઘડીક ઉભા, એક મિનિટ, એક મિનિટ. હાલો કેશુભાઈ, હાલો ઉભા રહો, એક મિનિટ. શેઠા.
જય ભગવાન, ભગવાન તમને આર્યા હો તમે.
જય ભગવાન.
આગળ હાલો, ઓલા ભરતભાઈ ની જાય ત્યાં ઊભા રહી.
હા, તમને હું જોઈ ગયો એટલે મેં કીધું.
શું બાબા, હવે તમારા દર્શન થયા ને અમે ધન્ય થયા બધા એકબીજાને તમારા.
વાહ રે વાહ, મજા આવી જાય, આનંદ આવી ગયો.
તમને જોઈ ગયો મેં
મેં નામ લીધું, મેં કીધું ભરતભાઈ નો મને તમને પણ ન જોયા, તમને બરાબર ઓળખી.
ના, અમને ઓળખી ગયો.
હા,
એ બે આ બાજુ આવો.
રામજી ને અમને ઓળખી ગયો.
સાંભળ્યું?
હા,
મેં કીધું
જય જય બાબારી, જય બાબારી,
લાવો લાવો.
હે.
જય બાબારી. વાલા રે ભગવાન,
જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
વાલા વાહ રે ભગવાન વાહ, જય બાબારી વાલા, જય ભગવાન, જય ભગવાન, જય મારા નાથ, જય ભગવાન, જય ભગવાન, જય બાબારી,
જય બાબારી, જય બાબારી.
હાલો, હું હાલે ભરત.
જય બાબારી, જય બાબારી. હું હજી જોયા નથી, રામ પગે આદડો.
હાલો, હું એમના હાથે લઉં, જઈ લો પગ હવે.
હે ભગવાન, બસ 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 બસ, વાહ ભગવાન વાહ.
ઈ તમારા પગ ચાલતા હારા લાગે કે તમે એમના.
બેન પ્રમુખ જી છે આપણા.
બેન અમારે બેન
વાહ, વાંધો નહીં, તો પગે પડી લેવાય. વાહ રે વાહ, અરે વાહ બાપા, અરે વાહ ભગવાન વાહ.
હવે દબાવો, દબાવો.
મારો થાક ઉતરી ગયો બાપા, થાક ઉતરી ગયો.
દબાવો તો થાક આઈને ઉતરી જાય.
દિનેશભાઈ, થાક ઉતરી ગયો મારો.
આવો અમને કેવો લાભ મળે?
વાહ ભગવાન વાહ. આથી મિત્ર મંડળ બીજું મોટું કયું હોય હે? વાહ રે વાહ, કેવી રીતે ઓળખી ગયા બધા રહી ગયા.
હા ટીનાભાઈ, હું રામ રામ.
તમને
એટલે
નરેશભાઈ, નરેશભાઈ ઓળખી ગયા.
બીજા કોઈને.
જય
પાછળ હાલ્યા આવતા ને એટલે મેં આવડે એમ કીધું, મેં કીધું આ રે Ramjibhai
ના રામ બસ લાભ લઈ લો, લાભ બધાને, લાભ બધાને લાભ આપો.
રેડી રેડી રેડી, સરસ વાલા.
Dharjiya છે દેરાળા વાળા, સમજ્યા? દિનેશભાઈ ની ગાડી વહેતી હતી ને ત્યારે મેં કીધું રામજીભાઈ હાલ્યા કાળુભાઈ
હા, લખા બાપા, જય ભગવાન, જય ભગવાન,
ચાલુ છે હો, ચાલુ છે, ચાલુ ચાલુ છે.
ક્યાં આવે છે ને, મેં ઈ રામજીભાઈ ફોટામાં જોયા હતા, આપણે મુખો મુખ ક્યારે નહીં જોયા.
ભગવાન, જય ભગવાન, જય ભગવાન,
મારા અહીંયા તો ચા પાણી કરીને નીકળ્યા હતા, તેમાં મેં અહીંયા આવતો ઓળખી ગયું
જય ભગવાન. વાહ ભગવાન વાહ, એવું
ભતીજ નાના ભાઈ છોકરો
રામજીભાઈ જ છે.
છે, બહુ સરસ. ને આપણે
હાલો, અહીંયા તો અહીંયા આગળ આપણે પહોંચો.
આગળ ટોંડ ભાઈ
બહુ સારું અને બહુ સરસ આનંદ થઈ ગયો અમને, થાક ઉતરી ગયો બધો.
આપણે અહીંયા જવું કઈ?
આ ગાડી ઊભા રહ્યો એટલે આવડા.
અહીંયા
હાલો હાલો હાલો, વાંધો નહીં, જોડે થઈ જાય.
હાલો હાલો, બધા ભેગા થાય.
અરે વાહ વાહ ભગવાન વાહ. બે બધા હારે છે અને બધાની હારે. હે દાદા, 2 મિનિટ આવ્યો, અહીંયા બેવું ના.
ઓય આવતા રહો, ઓય આવતા રહો. ઓય ઓય આવતા.
જયંતિભાઈ.
અલે કેશુભાઈ, હવે ન ભરતા, ઉભા રહ્યો, પૂછવા દેજો, પછી ભરજે. અલે ભરતભાઈ, એ ભરતભાઈ, આમ કે દે ચા લઈ લે. ઓલા ભાઈ ને.
એકદમ મજા છે તો.
હા, છોકરા થઈને કેવાય અમારા રણછોડરાયના છોકરાને. છોરાએ હોટ.